કોઈપણ નાના મોટા તહેવારમાં ઘરે મહેમાનોની અવર જવર જો વધારે હોય તો આ નાસ્તો તમે બનાવીને બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. સરળતાથી બની જાય છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી બને છે. અવાજ તમે સાંભળ્યો, કેટલું ક્રિસ્પી બન્યું છે અને એકદમ ખસ્તા પણ બને છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ બની જાય તેવી મેથી ખારી પૂરીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ ઝીણી સમારેલી મેથી લીધી છે અને મેથીને આપણે પાણીથી સારી રીતે ધોઈ પછી તેનો ઉપયોગ કરવાનો છે. આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા અગારોના હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલા ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે. અને ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમને સ્લો પર રાખીશું અને એક ચમચી આપણે તેમાં ઘી ઉમેરીશું. ત્યારબાદ આપણે આ મેથી તેની અંદર ઉમેરી લેવાની છે અને સ્લો ફ્લેમ ઉપર આ મેથીને આપણે સાંતળી લેવાનું છે. મેથીને ત્યાં સુધી સાંતળીશું જ્યાં સુધી તેની અંદરનું મોઇશ્ચર જે છે એ ડ્રાય ન થઈ જાય, એટલે પાણી બધું તેનું સુકાઈ ન જાય અને ઘી કે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ રીતે આપણે તેને શેકવાનું છે. અહીંયા મેથીનો કલર વધારે ડાર્ક નથી કરવાનો, બસ આ રીતે થોડીક ડ્રાય થઈ જાય એટલે ગેસને બંધ કરીશું, થોડીવાર માટે તેને ઠંડી થવા દઈશું. હવે એક આ રીતે મોટું વાસણ લઈ લઈએ અને તેની અંદર આપણે અહીંયા ઘઉંનો લોટ ઉમેરીશું. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને આ નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે હું તેની અંદર આ રીતે અડધો કપ સૂજી એડ કરી રહી છું. સ્વાદ પ્રમાણે આપણે તેની અંદર એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં વાટેલા મરી એડ કરીએ. મરીનો પાવડર નહીં ઉમેરવાનો, અહીંયા મરીને વાટીને ઉમેરશો તો પૂરીનો કલર સારો આવશે, નહીં તો કાળો આવશે. અડધી ચમચી મેં તેમાં આ રીતે અજમો પણ એડ કરી લીધો છે અને બે ચમચી આપણે તેમાં સફેદ તલ ઉમેરીશું. તલના લીધે આપણી આ ખારી પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને દેખાવમાં પણ સુંદર લાગશે. અને મેથીનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે એક ચમચી મેં દળેલી ખાંડ ઉમેરી છે. તમે સ્કીપ કરી શકો છો જો તમને પસંદ ના હોય તો. એક ટેબલ સ્પૂન ઘીનું મોયણ ઉમેર્યું છે. એક ટેબલ સ્પૂન ઘીનો ઉપયોગ મેં મેથીને સાંતળતી વખતે કર્યો હતો, એટલે એ પણ આની અંદર મોયણનું કામ કરશે. પહેલાં આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો એક ટેબલ સ્પૂન ઘીનું જે મોયણ છે એ લોટમાં સારી રીતે પહેલાં મિક્સ થઈ જવું જોઈએ.
તો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ, બહુ વધારે મોયણ ઉમેરવાની જરૂર નથી. હવે જે મેથી આપણે સાંતળીને રાખી હતી એ પણ થોડીક ઠંડી થઈ ગઈ છે, એટલે એ મેથીને પણ આપણે આ લોટમાં ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડાક મસાલા એડ કરી લઈએ. તો મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યો છે, દોઢ ચમચી હું તેની અંદર આ રીતે લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. તો પહેલાં આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. મેથી જે છે એ ઘીમાં સાંતળી હતી અને એના લીધે તે એક જગ્યાએ ભેગી થઈ ગઈ છે, તો તેને લોટમાં આ રીતે છૂટી પાડી લેવાની છે અને બધા લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આપણે લોટમાં પાણી એડ કરીશું અને લોટ આપણે બાંધી લેવાનો છે. તો આ લોટ બહુ ઢીલો નથી કરવાનો અને ભાખરી જેટલો કઠણ પણ નથી કરવાનો. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને સાથે સાથે તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો. મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે. અને હા, સાથે સાથે તમે અત્યાર સુધી મારી કઈ રેસીપી ટ્રાય કરી છે એ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ વાંચતી રહું છું. લોટ બંધાય છે એટલે ઢાંકીને આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે અહીંયા એક બાઉલની અંદર વન થર્ડ કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી લઈએ અને તેની અંદર આપણે અહીંયા વન ફોર્થ કપ જેટલું મેલ્ટેડ ઘી ઉમેરીશું અને આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ જે મિશ્રણ છે તેને ચોખા અને ઘીનો સાટો કહેવામાં આવે છે અને અત્યારે આની કન્સિસ્ટન્સી તમે ઢીલી જોઈ રહ્યા હશો, પણ થોડી વારમાં તે જામી જશે એટલે થોડું કઠણ થવા લાગશે. તો લગભગ દસેક મિનિટ થાય ત્યારબાદ આપણે અહીંયા લોટને ફરીથી સારી રીતે મસળવાનો છે અને સ્મૂથ કરવાનો છે. તો થોડુંક તેલ લગાવી આપણે તેને સારી રીતે મસળી લઈએ. સ્મૂથ કરીશું જેટલું એટલી જ આપણી ખારી પૂરી અંદરથી પોચી બનશે અને સોફ્ટ બનશે. તો અહીંયા લોટને સારી રીતે મસળી લીધા બાદ આપણે તેમાંથી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે. તો હું તમને એક લુવાની સાઇઝ બતાવી દઉં. આ રીતે મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરીશું, બહુ નાનો નહીં અને બહુ મોટો પણ નહીં. કોરા લોટમાં બોળીને આપણે તેને વણી લેવાનું છે. જે રીતે આપણે રોટલી વણીએ એ જ રીતે થોડીક પતલી રોટલી જેવું આપણે તેને વણીશું, એટલે આપણી જે લેયર્સ છે એ વધુ પતલી બનશે. તો આ બેઝિક છે, આ જે બેઝિક રોટલી છે એ પતલી હોવી જોઈએ. અને ત્યારબાદ આપણે આ જે સાટો તૈયાર કર્યો હતો ઘી અને ચોખાના લોટનો, એક ચમચી જેટલો આપણે તેની ઉપર સ્પ્રેડ કરી લેવાનો છે. તો બધી બાજુએથી એકદમ સરસ સ્પ્રેડ કરવાનો. ત્યારબાદ ખાસ સ્ટેપ, તમારે ચોખાનો જે કોરો લોટ હોય એ આ રીતે બધી બાજુએ સ્પ્રિંકલ કરી તેને પણ સ્પ્રેડ કરી લેવાનો. હવે આપણે આ રોટલીનો એક ભાગ આ રીતે વચ્ચે સુધી ફોલ્ડ કરીશું, તેની ઉપર આપણે સાટો લગાવીશું અને તેની ઉપર પણ આપણે ચોખાનો કોરો લોટ આ રીતે સ્પ્રિંકલ કરી સ્પ્રેડ કરી દઈએ. પછી આ રીતે બીજો ખૂણો આપણે તેના ઉપર બંધ કરીશું અને તેની ઉપર પણ સાટો લગાવી કોરો લોટ ભભરાવી આપણે તેને સ્પ્રેડ કરી લઈશું.
તો આ મેથી ખારી પૂરીની અંદર ઘણી બધી લેયર્સ બનાવવા માટે હું આ સ્ટેપ ફોલો કરી રહી છું. તમારે પણ આ સેમ રીતે સ્ટેપ્સ ફોલો કરવાના છે. ફરીથી મેં સાટો લગાવ્યો, કોરો લોટ તેની ઉપર સ્પ્રેડ કરી લીધો અને આ રીતે બંધ કરી અને ઉપરથી કોરા લોટથી આપણે તેને કોટ કરીશું અને હવે આપણે તેને વણી લઈએ. તો વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તેની જે પહોળાઈ છે એ ઓછી વણવાની છે અને આ રોટલીને આપણે આ રીતે થોડુંક લાંબુ જ વણીશું. લંબચોરસ શેપમાં વણી શકતા હોય તો વધારે સારું, પરંતુ આ રીતે તેને થોડુંક લાંબુ જ વણવાનું છે. તેની ઉપર મેં અહીંયા ઘી અને ચોખાનો જે સાટો તૈયાર કર્યો હતો તે આ રીતે સ્પ્રેડ કર્યો છે. તેની ઉપર ચોખાનો કોરો લોટ આ રીતે મેં સ્પ્રેડ કરી લીધો છે અને હવે આપણે આ રીતે તેને ફોલ્ડ કરીશું. તો ફરીથી હું તેની ઉપર આ રીતે ઘીનો સાટો લગાવી રહી છું અને થોડોક કોરો લોટ આ રીતે હું તેની ઉપર સ્પ્રેડ કરી અને ફેલાવી દઈશ અને ફરીથી આ રીતે હું તેને કવર કરી લઈશ. તો બસ હવે આને આપણે ફોલ્ડ પ્રોસેસ નથી કરવાની. આ રીતે આપણે વેલણથી તેને થોડુંક વણી લઈએ અને પતલું કરી લઈએ અને ત્યારબાદ આપણે તેની સ્ટ્રીપ્સ આ રીતે કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝી પ્રોસેસ છે અને આપણી આ મેથી ખારી પૂરીની સ્ટ્રીપ્સ જે છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આને ફ્રાય કરવા માટે પણ હું અગારોની હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલી કઢાઈનો ઉપયોગ કરી રહી છું અને તેમાં હું અહીંયા દિશાનોના એક્સ્ટ્રા લાઇટ ઓલિવ ઓઇલને ગરમ કરવા માટે મૂકી દઉં છું. દિશાનોનું એક્સ્ટ્રા લાઇટ ઓલિવ ઓઇલ આપણા ઇન્ડિયન કુકિંગ ટેસ્ટને એકદમ મેચ કરી જાય છે અને આ ઓઇલ જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગારોની હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલી કઢાઈનું લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો તેલને મેં અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થાય એટલે આ રીતે તેને ચેક કરી લેવાનું, એટલે કે પૂરીનો એક નાનો ટુકડો મેં આ રીતે તેલમાં ઉમેર્યો, તરત જ ઉપર આવી જાય એટલે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર આ પૂરીને ફ્રાય નથી કરવાની. આ લેયર્સવાળી પૂરી છે અને અંદર સુધી તેને ફ્રાય કરવાનું છે. બધી લેયર્સ એકદમ સરસ ફ્રાય થવી જોઈએ. આ પૂરી જે છે એ એકદમ સરસ ફૂલવી જોઈએ, એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. ઝારાની મદદથી આ રીતે આપણે તેલમાં થોડુંક તેને ફેરવતા જઈશું, એટલે કે ઝારો આ રીતે ચલાવવાનો છે એટલે બધી જ ખારીપુરીની અંદર તેલ ભરાશે અને વચ્ચેથી પણ તે ફૂલતી જશે. તો આ સ્ટેપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો સેમ રેસીપી ફોલો કરતા હોય છે પણ ફ્રાય કર્યા બાદ તે લોકોને પરફેક્ટ રિઝલ્ટ નથી મળતું. તમે લોકો છેલ્લે સુધી વીડિયો નથી જોતા એના માટે જ તમારી રેસીપી પરફેક્ટ નથી બનતી. તો તમે જોઈ શકો છો કે વચ્ચેથી પણ એકદમ સરસ તે ફૂલી છે અને તેની બધી લેયર્સ પણ આપણને અહીંયા દેખાઈ રહી છે.
તો જેટલું લોટ બાંધવાનું માન્ય રાખે છે, જેટલું વણવાનું માન્ય રાખે છે, એટલું જ આ રેસીપીને તળવાનું પણ ઇમ્પોર્ટન્સ છે કે કઈ રીતે તેને ફ્રાય કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે મેં આ બધી જ ખારી પૂરીને આ રીતે ફ્રાય કરી લીધી છે. મેથીનો ટેસ્ટ આની અંદર છે એટલે એકદમ અમેઝિંગ રેસીપી તૈયાર થઈ છે. તમે પણ એક વખત ઘરે ટ્રાય કરજો અને આ રેસીપી તમારી કેવી બની એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.